ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને જુનાગઢ સહિત વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચાર જોશું અહીંયા. તો તમે અહીંયા જોઈ શકો છો, આટલામાં જે આ ગુજરાત છે એ ગુજરાતમાં ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો છે. અને અહીંયા આ જે તમે જોઈ શકો છો, જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે એના થકી વરસાદ ફૂલ એટલે ફૂલ હાલમાં ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આજે ગુજરાત છે ત્યાં ગુજરાતના અમુક જિલ્લાઓની વાત કરી લઈએ આપણે. આજે ફૂલ વરસાદ છે અને ફૂલ હેલીની જે આગાહી આપી દીધી છે એ વિશે વાત કરીએ તો અહીંયા જે અમરેલી છે, જુનાગઢ છે, પોરબંદર છે અને સાલિયા છે, જામનગર છે, એ વિસ્તારોમાં આજે અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આગળ આપણે વાત કરીએ તો અહીંયા જે ભાવનગર છે, જામનગર છે, એ વિસ્તારોમાં પણ ફૂલ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેમજ આગળ વાત કરીએ તો આજે અમદાવાદમાં અતિથી અતિભારે વરસાદની આગાહી છે. અને અહીંયા જે ચોટીલા છે, જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમ કે જામનગર, જામખંભાળિયા છે અને રાજકોટ છે, એ વિસ્તારમાં આજે વરસાદની હેલી દર્શાવવામાં આવી છે. અને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આજે જે આગાહી કરવામાં આવી છે એ છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અમુક જે દક્ષિણના જિલ્લાઓ છે એમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ આખા ગુજરાતમાં વરસાદ ચાલી રહ્યો છે અને આ વરસાદ છે એ આજથી એટલે કે 17 તારીખથી લઈને 21 તારીખ સુધી ગુજરાતમાં જે અલગ અલગ જગ્યાએ પડશે. અહીંયા તમે જોઈ શકો છો આ જે વરસાદનું લાઈવ લોકેશન છે. અમુક જગ્યાએ છે વીજળી પડવાની સંભાવના છે, તમે અહીંયા જોઈ શકો છો. આ જે તમને ટપકા દેખાઈ રહ્યા છે જેમ કે અલ્હાબાદ છે, ધાનબાદ છે, આ તમામે તમામ જગ્યાએ જે વીજળીના કડાકા થવાના છે અને વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અહીંયા આપણે આગળ જોઈએ તો અહીંયા આપણે અમદાવાદ છે, અહીંયા વેરાવળ છે, સુરત છે, ત્યાં આજે વરસાદ છે. જેમ કે વેરાવળ છે, સુરત છે, અમદાવાદ છે, જામનગર છે, અહીંયા નાસિકમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. અને આજે મુંબઈ છે, મુંબઈ મહારાષ્ટ્ર, ત્યાં પણ ખૂબ ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. એટલે કહેવાનો મતલબ આખા ભારતમાં હાલમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. અને અહીંયા આગળ આપણે ગુજરાતની જ વાત કરીએ તો અહીંયા જે ઉદયપુર છે અને છોટાઉદેપુર, ડુંગરપુર, મહેસાણા છે, આ વિસ્તારોમાં જે વરસાદની સિસ્ટમ છે એ સક્રિય બની ગઈ છે. ખાવડા છે, અહીંયા જે મહેસાણા છે, ડુંગરપુર છે, તમે જોઈ શકો છો, દાહોદ છે, ઇન્દોર સુધી આ જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે હાલમાં હવામાન વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો જ્યાં વડોદરા છે, બોડેલી છે, જે નડિયાદ છે, ગોધરા છે, દાહોદ છે અને મહીસાગર છે, અહીંયા અમદાવાદ છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, આ વિસ્તારોમાં હાલમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેમજ આગળ વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, પછી ભાવનગર, અલંગ બંદર છે, ત્યાં પણ હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરત છે, વ્યારા છે, તાપી છે, નર્મદા છે, આ તમામે તમામ જગ્યાએ ફૂલ વરસાદ વરસી રહ્યો છે. અને હાલમાં આજની વાત કરીએ તો જે 16 તારીખે વરસાદ પડ્યો છે અમુક જગ્યાએ, 16 તારીખની મોડી રાત્રે જે વરસાદ પડ્યો એમાં લગભગ 4 ઇંચ વરસાદ અમુક જગ્યાએ પડી ગયો છે. 4 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને હજુ પણ આગાહી છે, લગભગ 4 દિવસની આગાહી છે હજુ પણ ધોધમાર વરસાદની અને વીજળી સાથે વરસાદ વરસશે વાવાઝોડા સાથે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને હાલમાં ગુજરાતના મોસ્ટ ઓફ જે જિલ્લાઓ છે એ તમામે તમામ જિલ્લાઓમાં વરસાદ ધોધમાર પડી રહ્યો છે. અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે બહુ ખતરનાક વરસાદ પડી રહ્યો છે. હાલમાં જે પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, ઘરના બારે બારણા બંધ રાખજો, કેમ કે વરસાદ છે વધવાનો છે અને વરસાદી સિસ્ટમ છે એ વધારે સક્રિય થઈ છે. જેમ કે બંગાળાની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે એના થકી આખા ગુજરાતમાં વરસાદ મંડાઈ જશે આજે, એટલે કે તારીખ 17, 18 ને 19, 3 દિવસ ભારે હવામાનની આગાહી છે. તેમજ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ભારે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને જુનાગઢ સહિત વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે 9 કાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. બપોરે 1 વાગ્યા સુધીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, ભાવનગર, રાજકોટ, મોરબી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા, જામનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના અન્ય તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 10 વાગ્યા સુધીમાં 97 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. અહીંયા જોઈએ તો ગુજરાતમાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 97 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના ઉમરાળામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. બરવાળામાં 3 ઇંચ, ધોરેલામાં 2.24 ઇંચ, ધંધુકામાં 2.9 ઇંચ, વલભીપુરમાં 2 ઇંચ, રાજકોટમાં 1.73 ઇંચ, પેટલાદમાં 1.65 ઇંચ, ખંભાતમાં 1.34 ઇંચ અને થાનગઢમાં 1.18 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આગામી 20 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગામી 20 જૂન સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે સવારથી જ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બોટાદમાં પણ વાહનો અને લોકો ફસાયા હોવાની વિગતો સામે આવી છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લાના 165 ગામમાં વીજ સેવાઓ ખોરવાતા અંધારપટ છવાયો છે. આ ઉપરાંત પાલીતાણા અને મહુવા તાલુકાઓમાં પણ 128 જેટલા વીજ પોલ ધરાશાયી થયા અને 5 ટ્રાન્સફોર્મર ક્ષતિગ્રસ્ત બન્યા છે. 156થી વધુ ગામમાં પીજીવીસીએલની સેવાઓ ખોરવાઈ ગઈ છે. પીજીવીસીએલની અલગ અલગ ટીમો દ્વારા હાલ વીજ પુરવઠો પૂર્વવત કરવામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લામાં તારાજી સર્જાઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીની આવક થતા નદી નાળા છલકાઈ ગયા છે અને ગામોમાં રોડ રસ્તા ધોવાઈ ગયા છે.